ચૌદ ભુવન ને સિતરીને બેઠો ક્યાંથી આવ્યો સિતારો ઠગારો, ક્યાંથી આવ્યો સિતારો? જાણો જણાય નહીં, પાયમો પમાય નહીં, કલાનો કામણ ગારો. આ પાંચ તત્વના પ્રાણને પૂરી ચેતનનો સમકારો ઠગારો, ક્યાંથી આવ્યો સુતારો? ચાંદો ચિતરો સૂરજ ચિતરો આભન આયો આરો, થાંભલો એમાં ક્યાંય ન ચિતરો, માંડવ યુભો નો દારો ઠગારો, ક્યાંથી આવ્યો સિતારો? એવા સિતર તો સિતરીને હાથે ભૂસી નાખ્યા હો સારો, પીસી લઈ અને પાસી મૂકી લે અને કય અવતારો ઠગારો, ક્યાંથી આવ્યો સિતારો? એના સિતરમાં એ સિતરાણો ત્યાંથી રહ્યો છે ન્યારો. મારા તારા ભેદના પડદા સિતરીને હસનારો ઠગારો, ક્યાંથી આવ્યો સિતારો? એવા કૃષ્ણ બનીને કોક દીક આવે, રામ બની રમનારો. ઓળખો હોય તો ઓળખી લેજો, સીતમાં બેઠો સીતારો ઠગારો, ક્યાંથી આવ્યો સિતારો? સાઉદા ભુવન ને સિતરીને બેઠો ક્યાંથી આવ્યો સિતારો ઠગારો, ક્યાંથી આવ્યો સિતારો?